સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આપણે આપણી ચેનલ પર ઘણા બધા ધંધા રોજગાર અને બિઝનેસ રિલેટેડ વિડીયો લાવતા રહીએ છીએ. તો આજના વિડીયોમાં પણ આ ટાઈપનો જ એક વિડીયો છે. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે જે લોકોને હેન્ડીક્રાફ્ટ આઇટમનો બિઝનેસ કરવો છે, જેમ કે ઘરના સજાવટ માટેના તોરણ, ઝુમ્મર, હેંગિંગ મટીરિયલ, આ બધી જ વસ્તુ જે લોકોને હોલસેલમાં સસ્તા ભાવે ખરીદી કરવી હોય તો આજનો વિડીયો એમના માટે રહેવાનો છે. કારણ કે આજે આપણે અમદાવાદમાં તમને એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. સૌથી પહેલાં આમના જોડે તમે જોઈ લો, આ એમનો એક ફ્લોરનું આખું ગોડાઉન છે. આમ તો ત્રણ ફ્લોરનું છે, અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર છીએ. પહેલાં હું તમને સેમ્પલ બતાવીને પછી વિડીયોની શરૂઆત કરું છું. આ ટાઈપના તોરણ તમને મળી જશે, જોઈ લો, હજારો ડિઝાઇનો છે તોરણમાં. તોરણમાં આમના જોડે નાના તોરણની વેરાયટી માત્ર 22 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. પછી ઝુમ્મરની વાત કરીએ તો ઝુમ્મર તમને માત્ર 28 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. આ ટાઈપના ઝુમ્મર તમને જેવી ક્વોલિટી એ ટાઈપના ઝુમ્મર તમે અહીંયા ખરીદી કરી શકો છો. 500થી 1000 પ્લસ ડિઝાઇનો તમને એક જ જગ્યાએ જોવા મળી જશે. જોઈ લો, આ બધું જ મટીરિયલ, આની ઘણી બધી વેરાયટી જે રહેવાની છે તમને આજના વિડીયોમાં આપણે બતાવીએ છીએ. તો આ બધી જ વેરાયટી જોવા માટે વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આ હોલસેલરનું નામ છે Shree Bajarang bali Handicrafts, જે અમદાવાદના કાલુપુરના ટંકશા રોડ ઉપર આવેલા છે. સૌથી પહેલાં હું તમને એમનું એડ્રેસ સમજાવી દઉં, એડ્રેસ બતાવી દઉં કઈ રીતે આવવાનું, પછી આપણે કલેક્શન બતાવવાની શરૂઆત કરીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બિઝનેસવાળા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. અહીંયાથી માલ કઈ રીતે મંગાવો, અહીંયા તમે કઈ રીતે આવી શકો, બધી જ માહિતી વિડીયોમાં મળી જશે. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો.
મિત્રો, અહીંયા આવવા માટે સૌથી પહેલાં આવવું પડશે કાલુપુર રેલવે સ્ટેશન. ત્યાંથી તમને ટંકશા રોડની રિક્ષા મળી જશે. ટંકશા રોડ ઉપર તમે અંદર જશો એટલે ત્યાં તમને N.C. Bodywala college જોવા મળી જશે. કોલેજની બાજુમાં જ જવાનો રસ્તો છે. બાજુમાં થઈને તમે અંદર જશો એટલે સીધે સીધા રાજનગર સ્કૂલવાળો રસ્તો છે. આ રીતે તમે જોઈ શકો છો. અહીંયાથી તમે જશો એટલે સીધા તમને રાજનગર સ્કૂલનું બોર્ડ જોવા મળી જશે અને ત્યાંથી રાઈટ વળી જશો એટલે એકદમ નજીકમાં જ તમને બજરંગબલી હેન્ડીક્રાફ્ટ્સ જોવા મળી જશે. તો ચાલો, વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો.
સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ બજરંગબલી હેન્ડીક્રાફ્ટ્સમાં. તમે જોઈ શકો છો આમની 3 ફ્લોરની મોટું ગોડાઉન છે. સૌથી પહેલાં તમે જોઈ લો, આ બધો કસ્ટમરનો માલ અહીંયા પેકિંગ કરેલો છે. તો સૌથી પહેલાં ઓનલી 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 ખાલી હોલસેલમાં જ મળશે. મિનિમમ 20,000નો ઓર્ડર તમારે કરવો પડશે, એનાથી ઓછો ઓર્ડર અહીંયા એક્સેપ્ટ નહીં થાય. આજના વિડીયોમાં તમને બતાવીએ છીએ આમના તોરણનું કલેક્શન, ઝુમ્મર, મોતીમાળા, હેન્ડીક્રાફ્ટ્સની A to Z item તમને હોલસેલમાં અહીંયા ખૂબ જ સસ્તા ભાવે મળી જવાની છે. તો જે લોકો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય, પ્લીઝ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તો મળીએ છીએ અત્યારે આપણે અહીંયાના ઓનર દિનેશભાઈ. દિનેશભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એકવાર આપણું એડ્રેસ સમજાવી દો અને તમે કહી દો આપણા જોડે શું શું રહેશે, પ્રોડક્ટનું કહી દો પહેલા.
આપણે જોડે મોતી તોરણ રહેશે, મોતીમાળા રહેશે, મોતી લડી રહેશે, ફૂલ તોરણ રહેશે, 3 ફૂટ, 6 ફૂટ, 10 ફૂટની અંદર.
ઓકે.
છત્રી ડેકોરેશન આઇટમ, મંડપની ડેકોરેશન આઇટમ પણ રહેશે.
ઓકે.
પતંગ છે, કાઇટ છે, છત્રી છે, મંડપની ગેંદા લડી વગેરેની આઇટમ પણ મળશે.
બરાબર.
બધી આઇટમ, ઝુમર છે એના, હા, હેન્ડીક્રાફ્ટની બધી આઇટમ મળી જશે આપણે.
મતલબ હેન્ડીક્રાફ્ટની બધી આઈટમ મળી જશે. બરાબર.
બરોબર.
તો આપણે કેટલાની શરૂઆત કરશું બતાવવાનું?
અહીંયા પતંગની ચાલુ કરી દો.
ઓકે, ચલો આવી જાઓ. પતંગથી ને આ બાજુ તમે જોઈ લો, આ બધા એમના સેમ્પલ, ખાલી આપણે સેમ્પલ લગાવેલા છે ને.
હા, બધા સેમ્પલ ડિસ્પ્લે છે, બધા માળે ડિસ્પ્લે કરેલું જ છે આપણે.
ઓકે,
આ ટાઈપની પતંગની અંદર સાઈઝ મળશે, 7 ઇંચ છે, 9 ઇંચ છે, 12 ઇંચ છે, 15, 18, 21, મિનિમમ 24-25 રૂપિયાથી સ્ટાર્ટ છે નાની સાઈઝથી.
બરાબર. ઓકે, બરાબર.
બરોબર છે.
ઓકે, પછી સાઈઝ પ્રમાણે ડિપેન્ડ થાય.
હા, સાઈઝ પ્રમાણે રેટ હશે.
ઓકે,
મોતી લડીની અંદર ચાલુ છે, 10 પીસનું પેકેટ આવે છે, 210 રૂપિયાનું પેકેટ છે, 270 રૂપિયાનું પેકેટ છે.
બરાબર. ઓકે, યસ
આ ટાઈપનું જે 400 રૂપિયાનું પેકેટ છે, એ ટાઈપનું 400 રૂપિયાનું પેકેટ છે, 400 રૂપિયાનું પેકેટ છે, 400 રૂપિયાનું પેકેટ છે.
યસ, બરાબર. હમ હમ
જેમ જેમ આગળ જશો એમ 430 રૂપિયા છે.
બરાબર. એટલે આ 270 એટલે મતલબ આપણે 27 રૂપિયા પીસથી પીસ.
હા, 27 રૂપિયાનું પીસ થયું, 270 રૂપિયાનું પેકેટ, 10 પીસનું, 5 ફૂટ હાઈટ આવશે.
ઓકે, અને પેકેટ ટુ પેકેટ માલ મળશે અને મિનિમમ 20,000નો ટોટલ ઓર્ડર કરવો પડશે.
હા, મિનિમમ ટોટલ 20,000નો ઓર્ડર કરવો.
સૌથી પહેલા તમે કોઈ હેરાન કરતા નહીં. હવે આપણે આનું બતાવી દો, ગેંદા ફૂલનું. આમાં કઈ રીતે રહેશે?
ગેંદાની અંદર મિનિમમ ચાલુ છે 75 રૂપિયાના પેકેટથી સ્ટાર્ટ છે. આ થોડું હેવીની અંદર માલ છે, 60 રૂપિયાના પીસ છે, 504 રૂપિયા ડઝન છે, 360 રૂપિયા ડઝન છે, 170 રૂપિયાના 5 પીસ છે.
ઓકે ઓકે ઓકે, બરાબર
આની અંદર ચાલુ માલ પણ આવશે. ગેંદામાં પ્લેન 75 રૂપિયાનો 5 પીસનો પેકેટ પણ આવે છે આની અંદર, ચાલુ માલની અંદર.
બરાબર
આમાં કલર પણ 5-6 કલર પણ મળી જશે તમને.
બરાબર. તો તમે જોઈ શકો છો, એમનું આજે બતાવી દીધું. અહીંયા હવે બીજું કોઈ બતાવવાનું હોય તો અહીંયા આટલું જ છે.
ના, બસ અહીંયા તો આટલું જ.
હવે એમનો ઉપરનો બીજો ફ્લોર છે, ત્યાં જઈને તમને બીજું ત્યાં આપણે શું બતાવીશું?
તોરણ, મોતીમાળા બધી આઈટમ ઉપર છે.
ઓકે, ચલો તોરણ ને બધું ત્યાં ઉપર જઈને બતાવી દઈએ. આવી જાઓ.
આપણે અત્યારે ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છીએ. ફર્સ્ટ ફ્લોરની અંદર બધી વેરાયટી છે.
ઓકે
ગેંદા તોરણની અંદર સ્ટાર્ટિંગ છે મિનિમમ 18 રૂપિયાથી ચાલુ થશે, 150-200 રૂપિયાની રેન્જ આવશે.
ઓકે, હા,
આ રેન્જ છે 140 રૂપિયા છે, આ આવશે 50 રૂપિયાનું તોરણ છે. આની અંદર કમસે કમ 40થી 50 વેરાયટી મળી જશે. આમાં આમાં ફૂલ તોરણની અંદર પણ વેરાયટી આપણને મળી જશે.
ઓકે
બધી વેરાયટી 3 ફૂટ છે, આમાં 6 ફૂટ છે, ગેંદામાં 10 ફૂટ છે.
ઓકે,
બધી વેરાયટી આની અંદર પણ મળી જશે તમને. વન પીસ ગેંદાની અંદર સારું વન પીસ પેકિંગ આવશે માલ, બરોબર છે.
બરાબર. ઓકે, તો જોઈ લો, આ બધો સ્ટોક છે આ બધો તમને અલગ અલગ, આ બાજુ બી ઘણું બધું છે.
એની આગળ હા, આ બધા 10 ફૂટની અંદર રેન્જ આવશે, બધી ગેંદાની અંદર આવશે. ફૂલની અંદર પણ મિનિમમ ફૂલ તોરણની અંદર 170 રૂપિયાથી સ્ટાર્ટ છે 10 ફૂટની રેન્જ.
ઓકે,
1000 રૂપિયા સુધીનું તોરણ છે.
બરાબર.
ભારેમાં જોઈએ તો પણ છે તોરણ.
હા,
ફૂલની અંદર બધી વેરાયટી છે.
ઓકે.
મિનિમમ અંદર 50 વેરાયટી 10 ફૂટની અંદર પણ રેન્જ છે આપણી જોડે.
આમાં સાઈઝ મોટી બી આવી જશે ને?
હા, આમાં 10 ફૂટની સાઈઝ આવશે બધી.
બરાબર.
200 રૂપિયાથી સ્ટાર્ટ છે. મિનિમમ 500, 600, 700, 1000, 1200 સુધીની પણ રેન્જ છે આની અંદર 10 ફૂટની અંદર.
ઓકે, બરાબર.
ઓકે,
હવે એના પછી આપણે આ બાજુ જે ડિઝાઇનો રહી તોરણની એ હું તમને બતાવી દઈએ, બરાબર?
હા, આ બધી તોરણની અંદર મિનિમમ ચાલુ છે 19 રૂપિયાથી. આમાં 3 સાઈઝ આવે છે.
ઓકે. હમ
એમાં 2-3 ક્વોલિટી આવશે, વેરાયટી આવશે ચાલુ ભારેની અંદર.
હમ ઓકે
પછી એની અંદર જેમ જેમ આગળ જશો એમ રેટ આગળ આવી જશે. 30 રૂપિયા છે,
ઓકે,
35 રૂપિયા છે,
બરાબર.
36 રૂપિયા છે, એની નીચે 45 રૂપિયા છે.
ઓકે, બરાબર.
એક એક ભાવમાં 5-5 6-6 વેરાયટી છે.
હમ હમ
60 રૂપિયા છે, 85 રૂપિયા છે.
ઓકે. અને આ જસ્ટ એમના સેમ્પલ માટે આ રીતે લગાવેલું છે, તો સિલેક્શન માટે તમે આ રીતે.
હા, સિલેક્શન ડિસ્પ્લે મોતી તોરણ મિનિમમ 20 રૂપિયાથી સ્ટાર્ટ છે.
ઓકે
મિનિમમ 1000 1200 તક રેન્જ છે. 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા એ રીતની રેન્જ છે બધી.
ઓકે, બરાબર. તો જોઈ લો, તો તમે અહીંયા આવશો તો તમને આ રીતે ડિસ્પ્લેમાં બતાવવામાં આવશે.
હા, બધી આ રીતની ડિસ્પ્લેમાં મળી જ જશે.
તમે તમારી રીતે સિલેક્ટ કરીને તમારી બાજુ જે ચાલતું હોય લઈ જઈ શકો. ઓકે ઓકે, તો જોવા જઈશું તો બધી ડિઝાઇનોમાં તો બહુ ટાઈમ થઈ જશે, તો જોઈ લો.
કમસે કમ તોરણમાં 500 વેરાયટી ઉપર વેરાયટી છે આપણી જોડે. મોતી તોરણની અંદર 3 ફૂટ છે, 4 ફૂટ છે.
ઓહો, બરાબર. અલગ ડિઝાઇન અલગ અલગ સાઇઝમાં બી મળી જશે.
હા, જેમ આગળ જશો એમ રેન્જ એવી આવી જશે.
હમ હમ ઓકે
અત્યારે આ 100 120ની રેન્જ ચાલે છે.
ઓકે.
આ 140ની રેન્જ છે.
હમ
150 160 સુધીની રેન્જ છે. એમને આગળ જશો એમ રેન્જ આવી જ જશે.
ઓકે,
એમ આગળ જશો એમ હજી એવી રેન્જ આવશે.
બરાબર. ઓકે,
લેસ વાળા તોરણની અંદર છે 400 450ની રેન્જ છે. આમાં પણ 15-20 વેરાયટી છે આપણી જોડે એવી તોરણની અંદર પણ.
બરાબર. ઓકે, મતલબ તોરણની તો 500 વેરાયટી કીધી એટલે બધું આવી જ જાય. તમને જે જુઓ એ વસ્તુ અહીંયા મળી જશે.
આ લેસ વાળાની અંદર વેરાયટી છે.
ઓકે, બરાબર.
જોઈ લો, તો ટૂંકમાં અહીંયા આવશો તો તમને શાંતિથી જોઈ શકો છો. પછી દિનેશભાઈ, કદાચ કોઈ આવી ના શકતું હોય, એનું ઓર્ડર કરવો તો કઈ રીતે કોઈ પ્રોસેસ?
ઓર્ડર ઓનલાઈન ઓર્ડર ફોન પર આપણે પીડીએફો બધી બનાવેલી જ છે.
બરાબર.
એમને અંદર પીડીએફની અંદર રેટ પણ લખેલો જ છે. એમને પીડીએફો મોકલી દેશો, એમના ઓર્ડર ઓનલાઈન પણ ઓર્ડર આપણે થઈ જાય છે.
કરી દઈશ, એડવાન્સ ખાલી પેમેન્ટ કરી દેવું પડશે.
હા, એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે, ઓનલાઈન ઓર્ડર થઈ જાય છે.
ઓકે, હવે બીજી કઈ વેરાયટી બતાવીશું કહો?
અહીંયા મોતી લડીની અંદર વેરાયટી છે.
બરાબર.
મોતી લડીની અંદર મિનિમમ 120 રૂપિયાનું પેકેટ છે, 10 પીસનું.
ઓકે, બરાબર.
5 રૂપિયા, મતલબ 5 ફૂટની હાઈટથી ચાલુ થાય છે. મતલબ આમાં 2000 2500 રૂપિયા પેકેટ સુધીનો માલ છે આપણી જોડે.
બરાબર.
10 પીસની લડીની અંદર 120 છે, 140 છે, 200 રૂપિયા છે, 200 રૂપિયા છે.
ઓકે.
જેમ આગળ જશો એમ રેન્જ આવી થઈ જશે.
હમ હમ
આ ટાઈપની આઈટમો છે બધી 300 રૂપિયા છે, 300 રૂપિયા છે. આ ટાઈપની આઈટમો 360 રૂપિયા છે.
ઓકે, મતલબ અંદર જેવું મટીરિયલ યુઝ થયું હોય એ પ્રમાણેનો ભાવ રહેશે.
બધી હા, એ પ્રમાણે બધો ભાવ અલગ અલગ છે. 380 રૂપિયા છે, 480 રૂપિયા કાપડની અંદર વેરાયટી છે.
ઓકે.
જેમ આગળ જશો એમ વેરાયટી થતી જ જશે.
ઓકે.
600 રૂપિયા છે એ ટાઈપની આઈટમ. 1200 રૂપિયા પેકેટ છે, 1200 રૂપિયા પેકેટ છે, 1400 રૂપિયાનું પેકેટ છે, 1700 રૂપિયાનું પેકેટ છે, 1700 રૂપિયાનું પેકેટ છે, 1800 રૂપિયાનું પેકેટ છે.
બરાબર. ઓકે,
જેમ આગળ જશો એમ એની થશે.
બરાબર, જેવું મટીરિયલ એ રીતનું રેટ રહેશે.
હા,
ઓકે, બરાબર. ચલો, હવે એના પછી આપણે
એના પછી આસન બતાવી દઈએ.
હા.
આસનની અંદર વેરાયટી છે. આની અંદર રેડ કલર છે, યલો કલર મળી જશે.
ઓકે.
મિનિમમ 27 રૂપિયાથી ડઝન સ્ટાર્ટ છે. સાઈઝ છે 3 બાય 4 છે, 4 બાય 6 છે, એવી રીતની સાઈઝ છે.
ઓકે.
મતલબ 1 નંબરથી 9 નંબર તક સાઈઝ છે. આમાં તમે અલગથી સાઈઝ 10 બાય 10, 12 બાય 12, 15 બાય 15 માંગશો તો ક્વોન્ટિટી ઓર્ડરની અંદર પણ આસનની અંદર પણ વેરાયટી આપણને મળી જશે.
ઓકે. ઓકે, બરાબર છે.
દાંડિયાની અંદર પણ આપણે જોડે વેરાયટી છે. મિનિમમ 17 રૂપિયાથી સ્ટાર્ટ છે, 17, 18 બધી વેરાયટી છે અંદર. લાકડાના છે, ચુંદડીવાળા છે, બધી રેન્જ મળી જશે.
ઓકે.
મિનિમમ એક એક આઈટમ 100 100 પીસના કટ્ટા છે. એક એક આઈટમના 100 100 પીસની જોડીથી, 100 100 જોડીથી ઓછો માલ નહીં આવે મિનિમમ દાંડિયાની.
બરાબર બરાબર બરાબર. ટૂંકમાં એક ડિઝાઇન લેશો તો એનો 100 પીસ તમારે લેવા પડશે.
હા, 100 100 જોડી લેવા પડશે મિનિમમ.
ઓકે.
આ જોડીનો જ રેટ છે બધો, બરોબર છે.
ઓકે, બરાબર બરાબર.
આ રિંગની અંદર કલર આવશે, 5 થી 6 કલર આવશે રિંગની અંદર. એક વેરાયટીની અંદર મિનિમમ 70-75 રૂપિયાના વન પીસથી સ્ટાર્ટ છે.
ઓકે.
5 પીસનું પેકેટ છે, 15-20 વેરાયટી આની અંદર છે.
બરાબર.
150 રૂપિયાના પીસ સુધીની રિંગની અંદર વેરાયટી છે.
ઓકે. ઓકે, પછી હેંગિંગ બતાવો.
હા, આ હેંગિંગની અંદર પણ છે. વન પીસ છે, 70 રૂપિયા છે, 72 રૂપિયા છે, એ ટાઈપના 70 રૂપિયા છે, 70 રૂપિયા છે, 130 રૂપિયાનો પીસ છે. આ ટાઈપના 10 પીસ છે. આ 19 રૂપિયાનો પીસ છે મિનિમમ.
ઓકે.
આ ટાઈપની સ્ટાઇલ રિંગની અંદર પણ વેરાયટી પૂરી છે. આની અંદર ટુ પીસની વેરાયટી પણ આવશે.
બરાબર.
આગળ જશો તો આ બોલ લડીની અંદર છે.
ઓકે.
આ 5 પીસનું પેકેટ આવે છે.
ઓકે.
120 રૂપિયાનું પેકેટ છે, 120 રૂપિયાનું પેકેટ છે, 150 રૂપિયાનું પેકેટ છે. એવી રીતે જેમ જેમ આગળ જશો એમ 200 રૂપિયાનું પેકેટ છે. જેમ જેમ આગળ જશો એમ વેરાયટી 240 રૂપિયાનું પેકેટ છે. આગળ જશો એમ વેરાયટી રેટ બધી અવેલેબલ જ છે.
ઓકે ઓકે, મતલબ વેરાયટીની ઘણી બધી રેન્જ તમને જોવા મળી જશે.
ઘણી બધી રેન્જ. આ ટાઈપની ગુલાબ લડીની અંદર પણ વેરાયટી છે 400, 500, 600 રૂપિયાના પેકેટની અંદર.
ઓકે.
હા, આ ટાઈપની રેસા લડીની અંદર પણ પૂરી વેરાયટી છે આપણી જોડે. 500, 600, 700 રૂપિયાના પેકેટ છે. 10 પીસનું પેકેટ આવશે. એની અંદર આખી રેન્જ છે આપણી જોડે.
ઓકે, બરાબર.
હા, રિંગની અંદર વાત કરવા તો રિંગની અંદર પણ વેરાયટી છે. મિનિમમ 70 રૂપિયાનું સ્ટાર્ટ છે.
ઓકે,
70 રૂપિયા છે, 70 રૂપિયા છે નાની સાઇઝમાં. મોટી સાઇઝમાં 80, 85, 90. આમાં પણ કમસે કમ 15-20 વેરાયટી છે રિંગની અંદર પણ આપણી જોડે.
બરાબર. ઓકે
આ આપણો ફર્સ્ટ ફ્લોરની અંદર ડિસ્પ્લે હતી.
ઓકે
આની ઉપર જશો તો સેકન્ડ ફ્લોરની અંદર પણ ડિસ્પ્લે છે, એની થર્ડ ફ્લોર પર પણ ડિસ્પ્લે છે.
ઓકે
અહીંયા જતા ટાઈમે બાજુટની રેન્જ છે આપણી જોડે 2 બાય 2થી 10 બાય 10, 12 બાય 12, 15 બાય 15, 18 બાય 18. પાટલીની અંદર પણ પૂરી રેન્જ મળી જશે આપણી જોડે.
ઓકે,
મેટલ પાયાની અંદર પણ પૂરી રેન્જ મળી જશે. પણ આ મિનિમમ એક એક કાર્ટૂનનો ઓર્ડર લખાવવાનો રહેશે આપણને, બરોબર છે?
યસ, બરાબર. કાર્ટૂનમાં કેટલા પીસ આવતા હશે એમાં?
કાર્ટૂનમાં નાના છે 150 પીસની અંદર આવશે. મોટા જેમ મોટા હશે એમ 24 પીસ છે, 48 પીસ છે, 60 પીસ છે, એવી રીતની રેન્જ આવશે.
હા, મતલબ કાર્ટૂન ટુ કાર્ટૂન મળશે.
હા, કાર્ટૂન ટુ કાર્ટૂન મળશે.
ચલો હવે આપણે જઈએ ઉપર.
આ આપણો સેકન્ડ ફ્લોર છે. અહીંયા પણ બધી ડિસ્પ્લે આપણને મળી જશે. ગુલાબ માળાની વેરાયટી છે, વોલ હેંગિંગની વેરાયટી અહીંયા મળી જશે.
ઓકે
ગુલાબ માળાની મિનિમમ ચાલુ રેન્જ પણ છે. આ ટાઈપની ભારે રેન્જ જોઈએ તો 130 રૂપિયાના પીસ છે, 130 રૂપિયાના પીસ છે, આ 90 રૂપિયાના પીસ છે.
ઓકે,
આ ટાઈપની ઘણી બધી વેરાયટી છે. આગળ જશો તો ગુલાબની અંદર 200 રૂપિયાના પીસ છે.
બરાબર. ઓકે,
ઘણી બધી વેરાયટી છે. ડિસ્પ્લેમાં તમે જોઈ જ શકો છો બધી વેરાયટી, બરોબર છે?
હા,
નાના ઝુમરની અંદર પણ વેરાયટી બધી મળી જશે આપણને.
બરાબર.
મિનિમમ 25 રૂપિયાથી નાના ઝુમર સ્ટાર્ટ થાય છે. આ 90 રૂપિયાની રેન્જ છે.
ઓકે
આની અંદર પણ પૂરી રેન્જ આપણને મળશે. મિનિમમ 24 પીસનું પેકેટ આવે છે ઝુમરની અંદર, બરોબર છે?
ઓકે, બરાબર. તો ઝુમ્મરમાં બી ઘણી વેરાયટી મળી જશે.
હા, ઘણી વેરાયટી ઝુમરની અંદર મળી જશે.
અહીંયા ડિસ્પ્લે માળા માટેની લગાવેલી છે, તમે જોઈ લો એકવાર. અહીંયા આવશો તો તમને શોપિંગ કરવાની મજા આવશે. તો મિત્રો, અત્યારે આપણે એમના સેકન્ડ કાં તો થર્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. અહીંયા સ્પેશિયલી મોતીમાળાનું બધું કલેક્શન છે. તો મોતીમાળામાં કઈ રીતે રહેશે દિનેશભાઈ?
મોતીમાળામાં મિનિમમ 15 રૂપિયાથી સ્ટાર્ટ છે. એક ઘરની સાઈઝ, મતલબ આપણે 12 ઇંચ કહેવાય છે. એક ઘરની સાઈઝ છે, બચ્ચા માળા છે, એનાથી મોટી માળા પણ છે.
ઓકે,
તો હું તમને બતાવું છું અત્યારે.
બરાબર. ઓકે
ત્યાં બે ઘર 30 રૂપિયા છે, એનો એક ઘર આવશે 15 રૂપિયા. ઘણી બધી વેરાયટી છે આની અંદર.
ઓકે,
આ પણ બે ઘર 30 રૂપિયા, એક ઘર 15 રૂપિયા,
બરાબર.
બે ઘર 30 રૂપિયા, એક ઘર 15 રૂપિયા. આ ટાઈપની વેરાયટી બધી મળી જશે.
હમ હમ
મિનિમમ 1000 રૂપિયા પીસ તકની મોતીમાળા આપણી જોડે વેરાયટી છે.
ઓકે, બરાબર.
આ ટાઈપની 170 રૂપિયા છે, 55 રૂપિયા છે, 45 રૂપિયા છે, 45 રૂપિયા છે, 45 છે.
હમ
તેમ ઉપર જશો 120 રૂપિયાનો પીસ છે.
બરાબર. હા,
બધે બે ઘર, ત્રણ ઘર, ચાર ઘર સુધીની મોતીમાળા આપણને મળી જશે.
ઓકે
આ બચ્ચા માળાની અંદર પણ વેરાયટી છે. 51 રૂપિયા ડઝન છે, 54 રૂપિયા ડઝન છે, 90 રૂપિયા ડઝન છે, 90 રૂપિયા ડઝન છે, 54 રૂપિયા ડઝન છે.
ઓકે
આ ટાઈપની વેરાયટી મળી જશે. મિનિમમ 12 12 ડઝન, 6 6 ડઝનનું પેકેટ રહેશે.
ઓકે, બરાબર.
3થી 4 કલર આવશે આની અંદર, બચ્ચા માળાની અંદર વેરાયટીની.
ઓકે, તો તમારે જે બી વસ્તુ જોઈતી હોય તો ઓર્ડર કરવા માટે આપ નંબર આપેલા છે, ફોન કરીને ઓર્ડર કરી શકો છો. રૂબરૂ આવવું હોય તો રૂબરૂ બી આવી શકો છો. તો ચલો, thank you Dineshbhai.